હાય ગાઈઝ, આજે આપણે એક એવી રેસીપી તૈયાર કરીશું કે જે બનાવવી એકદમ આસાન છે. પ્લસ ઘરમાં વીકેન્ડમાં ઘણી વખત એવું બનતું હોય છે કે શાકભાજી થોડું ઘણું વધ્યું છે, તો હવે એમાંથી કંઈક આપણે ક્રિએટ કરવું હોય નવું, તો એમના માટે આ બેસ્ટ ડીશ રહેશે. અને ખાસ તો જુઓ, એકદમ કુરકુરી છે અને અંદરથી એટલી જ સરસ સોફ્ટ છે. કોઈપણ ઉંમરની વ્યક્તિ છે આસાનીથી ખાઈ શકે. અને પ્લસ અત્યારે વેકેશન છે તો આપને ખ્યાલ જ છે કે બપોરના ભોજનમાં તો આપણે દાળ ભાત શાક રોટલી કંઈ પણ સાદું ખાઈ લઈએ, પણ રાત્રે તો બાળકોની ડિમાન્ડ જ હોય છે કંઈક અલગ ખાવું. તો એમના માટે થઈ અને તમે જો કેપ્સિકમ થોડું વધ્યું હોય તો આપણે એ કેપ્સિકમ અડધું નંગ કેપ્સિકમ છે એમના નાના નાના પીસીસ કરીને લીધા છે, એમને આપણે ચોપ કરી લેશું. એ જ રીતે કોબી છે અને ગાજર છે, એ દરેકનું આપણે શક્ય એટલું ઝીણું છે એ ચોપિંગ કરી લેશું. અને જો તમારી પાસે ચોપર ન હોય તો ઝીણી જે ખમણી હોય છે એ આપણે ખમણીની મદદથી ખમણીને પણ લઈ શકીએ છીએ. તો બાળકોની કંઈક અલગ અલગ ડિમાન્ડ અને એમાં એમ આપણે ખાસ તો મમ્મીઓને એવું હોય છે કે કંઈક શાકભાજી ખવડાવી દે વિટામિનથી ભરપૂર, તો એમના માટે થઈ અને આ છે એ ગાજર, કોબી અને કેપ્સિકમવાળું. અને આમાંથી પણ તમારી પાસે કોઈ બીજું શાકભાજી હોય તો તમે એ પણ ઉપયોગમાં લઈ શકો છો અને આમાંથી કંઈ ન હોય તો એ સ્કીપ પણ કરી શકો છો. અને હવે લીધા છે બટેટા, તો 4થી 5 નંગ બટેટા લીધા છે. નાની સાઇઝના બટેટા છે, તમારી પાસે મોટી સાઇઝના બટેટા હોય તો 2 બટેટા છે એ ઇનફ રહેશે. અને બસ આખા જ બાફી અને લીધા છે. અને હવે મસાલાઓ કરી દઈએ તો એમની અંદર ધાણા ભાજી લીધા છે અને મરી નાખીએ છીએ અને આપણે સ્વાદ અનુસાર નિમક એડ કરીશું. અને જો આમાં કોઈ ખાસ ઝાઝા મસાલાનો પણ ઉપયોગ નથી, થોડોક ચાટ મસાલો એડ કરી દઈએ એટલે ચટપટો ટેસ્ટ આવી જાય. અને બિલકુલ ઓછા મસાલાની સાથે પણ ગરમા ગરમ એટલું ટેસ્ટી લાગશે તમને સાંજના જમણવારમાં, તો ખરેખર મજા આવી જશે. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને હવે લીધો છે લોટ, તો લોટની અંદર રોટલીનો જે ઝીણો લોટ છે એ જ લોટ આપણે લેવાનો છે. આમાં કોઈ આપણે મેંદાનો ઉપયોગ પણ નહીં કરીએ. તો રોટલીનો લોટ છે એ આપણી જરૂરિયાત પ્રમાણે આપણે પાણીનો ઉપયોગ કર્યા વગર આમની કણક તૈયાર કરવી છે. શાકભાજી છે એ આપણે ચોપ કરીને લીધું છે એટલે એમનું પાણી છે એ થોડું ઘણું છૂટવાનું જ છે. તો આપણે આમની અંદર પાણી વગર અને જે બટેટાની ચિકાસ છે એમના લીધે આપણી કણક છે આ રીતે સરસ મીડિયમ સોફ્ટ એવી તૈયાર થઈ જશે. તો બસ હવે આપણે એમને તેલવાળો આ રીતે હાથ કરી લઈએ અને હળવી એવી મસળી લેશું આપણી કણક. અને બસ આમને કોઈ રેસ્ટની પણ જરૂરિયાત નથી. આ રીતે તમે કોઈ પણ શેપની અંદર એમના નાના નાના બોલ વાળવા હોય તો એ બોલ પણ વાળી શકો છો, એમના રોલ છે એ રીતે કરવું હોય તો એ રીતે પણ કરી શકો છો. થાળીની અંદર તમે એમને પાથરી અને એમના સ્ક્વેર પીસીસ કરવા હોય તો એ રીતે પણ, ટૂંકમાં આપને જે રીતે આઈડિયા આવે, બાળકોને જેવી ડિમાન્ડ હોય એ રીતે તમે કોઈ પણ શેપની અંદર આમને ક્રિએટ કરી શકો છો. અત્યારે જે મેં મેંદુવડા હોય એ રીતનો એમનો શેપ આપ્યો છે, સર્કલ કરી વચ્ચેથી આ રીતે હોલ કરી લેશું ને લાગે એવું કે હાથમાં ચીપકે છે થોડું ઘણું તો આપણે તેલવાળો હાથ કરતા જશું અને આ રીતે આપણે એમના શેપ ક્રિએટ કરી લેશું. અને જુઓ, આપણી પાસે હજુ આપણી કણક વધી જ છે, પણ એમાં એવું છે કે આપણું તેલ છે એમની અંદર આપણે એમને મીડિયમ ટુ લો ફ્લેમની ઉપર કૂક થશે ત્યાં સુધીમાં તો આપણે બીજા છે એ બધા જ આ રીતના શેપ્સ છે એ રેડી થઈ જશે. તો છે ને બનાવવું એકદમ આસાન અને પ્લસ જોયું ને કે કોઈ વધારે વસ્તુઓની પણ જરૂરિયાત નથી, સામાન્ય ઘરમાં જ રહેલા શાકભાજીનો ઉપયોગ કરીને અને મસાલાઓ પણ એવા જ છે કે બિલકુલ ઓછા એક બે મસાલાની સાથે અને ટેસ્ટમાં બિલકુલ કોમ્પ્રોમાઇઝ નહીં થાય. તમે ટેસ્ટ કરશો ને, એકવાર બનાવીને ટ્રાય કરીને તમે કરશો ને, અને એકવાર કરીને મને ચોક્કસથી કમેન્ટ કરજો કે તમે આ બનાવ્યું તો તમારી પાસે ટૂંકમાં બન્યા બાદ તમારા ઘરના સભ્યોને કેવું લાગ્યું એ મને ચોક્કસથી કમેન્ટ કરજો. ખરેખર મારા કહેવાથી તમને ખ્યાલ નહીં આવે, ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને એમાંય જો હવે તો વરસાદની ધીમી ધીમી શરૂઆત પણ થવા લાગી છે, તો વરસતા વરસાદની અંદર ને આવું ચટપટું કંઈક મળી જાય તો ખરેખર ખૂબ જ મજા પડી જાય. તો આપણો આ નાસ્તો છે એની એક બેચ છે એ રેડી થઈ ગઈ છે. તો એ જ રીતે આપણે બધા જ આમની અંદર મીડિયમ ટુ લો ફ્લેમની ઉપર વારાફરતી વારાફરતી કૂક કરી લેશું અને આપણે એમને કોઈ પણ ચટણીની સાથે અથવા તો સોસની સાથે સર્વ કરી શકીએ. અને તમારી પાસે કંઈ જ ન હોય તો એમનેમ પણ એટલા જ ટેસ્ટી લાગે છે. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ મને ચોક્કસથી કમેન્ટ કરજો. અને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે સબસ્ક્રાઈબ કરવું હું કહું છું એ મુજબ બિલકુલ જ ફ્રી છે. અને તમે મારા વીડિયો છો એ કઈ કઈ જગ્યાએથી વોચ કરો છો એ મને ચોક્કસથી કમેન્ટ કરો, મને ખૂબ મજા આવશે કે મારા વીડિયો કઈ કઈ જગ્યાએથી વોચ થાય છે. અને આગળ તમારે કેવી અવનવી રેસીપીઓ શીખવી છે એ પણ મને જરૂરથી તમે કમેન્ટ કરજો, તો મને ખ્યાલ આવે કે મારા દર્શક મિત્રોને શું શું જોવું છે, તો હું એ પણ બનાવવાની જરૂરથી ટ્રાય કરીશ. શક્ય એટલું ઝડપથી એ વીડિયો છે અપલોડ પણ કરીશ. તો અત્યારે મારે આ બધે જ નાસ્તો છે અથવા તો જમણવારમાં લઈ શકાય એવી સરસ મજાની આપણી રેસીપી છે. અને તમે આમનું નામ પણ મને ચોક્કસથી કમેન્ટ કરજો કે તમે આમને શું નામ આપશો, તો એ નામ મને કમેન્ટ કરજો, તો મને પણ મજા આવશે કે કંઈક આપને નવું નામ જાણવા મળ્યું. તો આપણો બધું જ નાસ્તો છે એ બની અને રેડી થઈ ગયો છે. તો મેં આજે એમને સોસની સાથે, ટોમેટો કેચઅપની સાથે સર્વ કર્યો છે. Thank you for watching this videos.